તો કેમ છો મિત્રો? મજામાં છો અને મજામાં જ હશો. તો અમે એક નવા અંદાજમાં શૂટિંગ કરી રહ્યા છે, મતલબ નવા અંદાજની અંદર એક કોમેડી વિડીયો લઈને આવી રહ્યા છે. તો તમારે જોવાનું છે, વિડીયો પણ જોવાનો છે અને અમારું શૂટિંગ પણ જોવાનું છે. તો બતાવીએ છે તમને અમે નવું નવું શૂટિંગ, બરોબર છે? આ જોઈ લો, આ છે અમારા એક્ટરો અહીંયા ભૂરાભાઈ, હા, એ ભૂરાભાઈ ને આ છે લસણ, મતલબ સોરી, કિશનભાઈ અમારા. એ તો ભૂલથી બોલાઈ જાય લસણ બસન, એ તો આપણે વાપરીએ જ છે. હા, તો આજે અમે શૂટિંગ કરી રહ્યા છીએ ઉપાધિના પોટલા. જોઈએ પછી કોન્સેપ્ટ કદાચ ચેન્જ થઈ જાય તો થઈ બી જાય, પણ ઈચ્છા તો એવી જ છે કે ઉપાધિનો પોટલો આ પર અમારે બોધવાનો જ છે, બરોબર છે? તો ભૂરાભાઈ કાઢી રહ્યા છે સ્ટેન્ડ, બરોબર છે? તો હવે અમે ચાલુ કરીએ છીએ શૂટિંગ. ઘણો ટાઈમ થઈ ગયો છે અને આજે કાઢ્યો છે તાપ, જોઈ લો તમે. એટલે સરસ મજાનું વ્યૂ આવશે અને શૂટિંગ પણ સરસ મજાનું થશે. આજે લાગતું નહીં વરસાદ પડે એમ, કેમ કે ચોમાસાનો સમય છે, વરસાદ પડી બી શકે છે. એટલે અમે ફટાફટ શૂટિંગ પતાવીએ અને તમને બતાવતા રહીએ, ઠીક છે? બન્યા રહો. મિત્રો, વરસાદ આવી ગયેલો એટલે અમે બધું કેમેરો ને બેમેરો ને બધું પ્રોડક્શનનું લઈને નાઠ્યા. વરસાદ જ એવો પડતેલો યાર, શું કરવાનું? અમે તો ચાલુ નતું કર્યું બાપા, વરસાદ આવી ગયો. વરસાદ આવી ગયો એટલે નાવું પડ્યું. પણ હવે થઈ ગયો છે વરસાદ બંધ, એટલે અમે હવે કરીએ છીએ ચાલુ શૂટિંગ. ભૂરાભાઈ મેમ પણ આવી ગયા છે, જોઈ લો તમે. અને આ પાસે કિશનભાઈ પણ કશુંક મોબાઈલમાં કોઈક જોડે વિડીયો કોલ આવ્યો છે, વાતો કરે છે. અને આ ભૂરાભાઈ આવી ગયા છે ખુરશી ને બુરશી બધું લઈને, અને અમે ચાલુ કરીએ છીએ હવે શૂટિંગ, બરોબર છે? તો કેમેરો ગોઠવી દીધો છે. ભૂરા, અનબોક્સિંગ કર, અનબોક્સિંગ. તો અમારો કેમેરો ખુલી ગયો છે અને હવે તમને બતાવીએ છે અમારું શૂટિંગ, બરોબર છે? તો બન્યા રહેજો. હા, કિશનભાઈ આવી ગયા છે અને જો કિશનભાઈ નોકર બન્યા છે, ખુરશી બુરશી સાહેબની સાફ કરે છે, બરોબર છે? અને આ બે વળી રહ્યા છે અત્યારે વરસાદનું પોણી પોણી કરીને. તો એવું કંઈક નવું અંદાજની અંદર અમે વિડીયો લઈને આવી રહ્યા છે. તો તમને એ કેવું લાગ્યું? ગોર ગોર ફેરવીને બતાવ્યું ને, ભૂલ પડવાની એવું લાગે ગોર ફેરવ્યું છે એટલે. તો બન્યા રહો, બતાવીએ છે તમને નવા અંદાજની અંદર નવો કોમેડી વિડીયો. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અમે એને હવે નાસ્તો કરવા મતલબ આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, અમે આજે એને સૂકો નાસ્તો કરવાના છે. અને જો હું બ્લોગિંગ કરવા રહીશ તો હું ભૂખ્યો મરે, બરોબર છે? એટલે મેલું છું બ્લોગ કરવાનું બંધ અને દબાઈએ ચવાણું તમારે તા. હા, ખાવું હોય તો ના આવતા, મતલબ આવજો એમ.
તો મિત્રો, વરસાદના ગયા પછી ને અમારા નાસ્તા કર્યા પછી પાછા અમે આવી ગયા છીએ એકવાર ફરી શૂટિંગ કરવા માટે. બધું રેડી છે, શૂટિંગ બૂટિંગ બધું અડધું થઈ ગયું છે ને અડધું બાકી છે. અડધું શૂટિંગ પતે એટલે અમને હાશ થાય, બરોબર છે? તો મેં કીધું આપણે ભૂરાભાઈનો જરાક રિવ્યૂ લઈએ, પછી કિશનભાઈનો રિવ્યૂ લઈએ, બરોબર છે? તો ભૂરાભાઈ બન્યા છે સરપંચના નોકર. નોકર. તો શું કહેવા માંગો છો ભૂરાભાઈ તમે?
કઈ નહીં, કઈ નહીં, કિશનભાઈ બોલે છે. નાસ્તા કર્યા પછી.
હું હમણાં એ તો ઉમ્મીદ રાખવી જ ખોટી છે. અને
તો હું શું બન્યો છું એ હજુ મને ખબર નહીં. આગળ કહાની હજુ આવે ને હજુ મારો તો કોઈ રોલ આવ્યો જ નહીં. એટલે હું અત્યારે સંભાળી રહ્યો છું કેમેરો અને ડાયલોગ આલવાનું કામ. તો એક્ટિંગ કરી રહ્યા છે અમારા પ્રદીપભાઈ અને ભૂર, એને તો તમે ઓળખતા જ હશો.
તો ચાલુ કરો અને અમે તમને પછી બતાવીએ, બરોબર? પછી શૂટિંગ કર્યા પછી. ઓહ, પેલું અનબોક્સિંગ, કિશનભાઈ અનબોક્સિંગ કરો. થઈ ગયું છે અનબોક્સિંગ. તો કેવી મજા આવી ને તમને? તો હવે પછી બતાવીએ છીએ તમને. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અમે બેઠા હતા અને કિશનભાઈનો છોકરો એક વસ્તુ લઈને આવેલો. બતાવું શું લઈને આવેલો? કેળા. તો અમે છે ને એને પટાઈને એક એક કેળું લઈ લીધું ને અમારું પેટ ભરવા સારું આ ચોરોનું ઉલ્લુ બનાવી દીધો છે, બરોબર છે? તો ના જો આ લોકો પણ કેળો જ ખાય છે. મારા હાણા સોરોનું ઉલ્લુ બનાવીને એક એક કેળું લઈ લીધું છે આ ભૂખડો એ. અને પછી મજબૂરનની અંદર મારે લેવું પડ્યું અને ખાવું પડ્યું. તો આવી બધી ભૂલો તો થાય. તમે બન્યા રહો, અમે તમને આવું બધું નહીં મોબાઈલ શું કહેવાય વિડીયોનું બતાવતા રહીએ, બરોબર છે?
ફાલતુ.
તો બન્યા રહો, બન્યા રહો. જોઈ શકો છો તમે, આ બધું કરવું પડે છે અમારે ઘડીએ ને ઘડીએ. સરપંચ બનેલા પણ ખાલી વિડીયોની અંદર આ બધી ગધા મજૂરી તો અમારે જ કરવી પડે છે. ઓવે, તો તમે બનાવતા રહો, મતલબ બન્યા રહો, બતાવીએ તમને. ઓવે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અમે પાછું સેટઅપ લગાવી દીધું છે.
તારા વર્ષોથી
અમે ત્યાં ને ત્યાં. આ અમારો કેમેરો છે, વરસાદની અંદર હેરાન કરે છે, મતલબ વરસાદ કેમેરો તો હેરાન નથી કરતો. ફરી સેટઅપ લગાવી દીધો છે અને અમે બધા રેડી જ છે.
અને અમારી સ્ટોરી પણ થોડી સ્ટોરી અમારી થોડી નાની કરી દીધી અમે, કેમ કે સ્ટોરી પતે એવી જ નથી અમારી જોડે. તો પછી અમે બે પેજ તો ભૂરાભાઈ કે આપણે ઉડાડી દીધા છે. મજા હતી, પણ હવે શું કરીએ, ગયા રવિવારે પણ વિડીયો આવ્યો.
પણ આ રવિવારે તો વિડીયો આવી છે, ભલે થોડી સ્ટોરી નોની હશે પણ સ્ટોરી ખતરનાક હશે ને ચાલશે. તો તમે રવિવારે જોઈ લેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેડી વિડીયો આવશે kp Gujarati comedy પર અને વ્લોગ વિડીયો આવશે Pradip Rajput vlog પર. તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવીને આવી અપડેટ તમને આવતા રહીશું. અને આ વરસાદ ફૂલ હેરાન કરે છે. આ બે શબ્દ તમને ભૂલાભાઈ ક્યાં છે?
મિત્રો, વિડીયો શેર કરો, બસ બીજું મારે કઈ કેવું નથી. ભાઈ ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો.
તો મિત્રો, ઘણા ટેન્શન અને ઘણા પ્રોબ્લેમો સોલ્વ કર્યા બાદ.
ટેન્શન નહીં, વરસાદનો પ્રોબ્લેમ.
હા ભાઈ, એ જ હવે. તો ઘણા ટેન્શન અને ઘણા વરસાદોનો સામનો કર્યા બાદ ફાઇનલી અમારું શૂટિંગ થયું છે પૂરું.
અને આ લોકેશન પર અમે આયા છે 6 થી 8 પર પાછા.
બાગ આમ બાગ કરી મેલેલું. બરાબર ભાઈ, તમે આ જરાક તમારો ફોન લઈ લો છો. લો. તો એમાં એવું છે ને મિત્રો કે આવું થઈ ગયેલું અને હવે અમારું પિકઅપ થઈ ગયું છે અને અમે શૂટિંગ પતી ગયું છે. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલ ખજૂરભાઈની પેટ એવડી છે અને એવડી થતા વાર નહીં લાગે, બરોબર છે? તો પછી હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો ને શેર કરજો, બરોબર છે? હા, તો જય માતાજી. અને ભૂરાભાઈને કશું કહેવું હોય તો કહી દો, નહીં તો પછી બંધ કરીએ.
મારે કઈ નહીં કેવું.
હા, એ તો અમે કોદાળ કશું કહેતા નહીં.
વિડીયોને શેર કરજો પણ. હા ભાઈ, એટલું તો કહીશ.
હા હા.